રામ રામ, જય માતા, જય શ્રી કૃષ્ણ. જબ દયણું કરવાના હલર લાયા હતા. રામ રામ, જય માતા, જય શ્રી કૃષ્ણ. જેમ દયણું કરવાના હલર લાયા હતા, ધારે થાય ને દયણું થાય, બે થાય કઈ ના રે. મારા પપ્પા લાખવા મીના છે, રાજુ મારા માસી બે દેવા મીના, મારા મમ્મી ઠેલી પકડે. કરવાનું હલર છે ને ધાર કરવાનું હલર છે. મારા કાકા, મારા મમ્મી ઠેલી પકડે, ऐસી મારા મમ્મી બે ઠેલી પકડે, મારા કાકા લાખે, મારા માસી ભરે, રાજુ ભરે, વીરમય ભરે, મારા પપ્પા લાખવા મને.
હાલો જો આ દયણું કરવા પાથરું આવું નાનું હલર આવે ને ઈ લાયા હી, દયણું કરી નાખવાનું.
હાલો જો ધાર કરવાનું આવી ગયું છે ને જો કાપડી તો આ તારો ઘઉં છે એમાં વેરાયટી નીકળે. હા.
દયણું થઈ જાય, આપણે દયણું કરવાનું નહીં. જો બધું નીકળી જાય બિયારણ ને બધું.
રામ રામ, જય માતા, જય શ્રી કૃષ્ણ. વીર ના ભાઈ, એ વીરમા હમું થાય.
હાલો આમાં દવણું થઈ જાય ને એટલે બહાર કાંઈ ઉપાધિ નહીં, કપાણ બધી આપણે. અત્યારે જો જેટલી કપાણ પડે ને એ બધી આપણે, અને એકદમ ચોખ્ખા થઈ જાય. જો આવા ઘઉં છે અને જો આ બધી વેરાયટી અલગ અલગ નીકળે, બધી વેરાયટી અલગ અલગ નીકળે, તમે જોઈ જુઓ અને બતાય હવલે હવલે એટલે બતાય હવલે હવલે.
તો ફોટો પાડી લઈએ. હાલો, જો આપણે આજ ઘઉંની ધાર કરવા આવી ગયું છે હલર. અને જો કંઈક મસ્તીની ધાર થાય ને, જો આટલા બધા પૂતળા છે તો હવે કેવું રિઝલ્ટ આવે જો રાજુની બધા માથે. અને જો મસ્તીના ક્લીન થઈ જાય ઘઉં, જો એકદમ ઝીણો મીણો બધા દાણા નીકળી જાય, હાવ અસલ નોર્મલ જેવું થઈ જાય. જો હે ને, કોઈ વસ્તુ ન આવે બી બી બી. અને આ ત્રણ ચાર જગ્યાએ નીકળે ઘઉં જો.
ચાર વખત ના નીકળે, ચાર વખત.
અને બૈરાને કઈ ઉપાધિ નહીં, ધાર થઈ જાય એટલે.
12 મહિના દાણું નહીં કરવાનું.
હા. દળણું ન કરવું પડે એટલે એ ઉપાધિ નહીં. ઘડી કરતા તડકે રહેવું પડશે કા.
એટલે કપાય કૂતરા દાદા આવ્યા હતા, કપડા કપાયા ને તે કૂતરા દાદા આવ્યા.